મિત્રો, ફરિયાદ કરવાથી સમસ્યાનો ઉકેલ નથી આવતો, મહેનત કરવાથી સમસ્યાનો ઉકેલ આવે છે. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, આજે જ્યારે અમે આ રેસીપી શૂટ કરી રહ્યા છીએ ને ત્યારે ચોમાસું છે ને એકદમ જામી ગયું છે અને બહાર વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદ હોય એટલે હંમેશા માણસને ચટપટું ખાવાનું મન થાય, જેવા કે ઘૂઘરા છે, ભજીયા છે, Bread pakoda છે, વડાપાઉં છે, આવું બધું ખાવાનું મન થાય. તો મિત્રો, આવું ચટપટું ખાવાનું તમને મન થતું હોય ને તો આજે તમને એક સરસ મજાની રેસીપી અમને બતાવી છે. ચાલો શરૂ કરીએ નવી રેસીપી. કઈ રેસીપી બતાવવા માંગો છો એ તો કયો જરાક.
બસ આજે છે Bread pakoda. ઘણાને ભાવતા બહુ હોય, પણ એમાં તેલ હોય એટલે ખાવાનું થોડુંક એમ થાય કે તેલવાળું નથી ખાવું, તો તેલ વગરનું ને એ રીતે હેલ્ધી થોડુંક ખાવું હોય, એના માટેની રેસીપી છે.
હા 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 હમ હમ એવું છે?
હા
સિક્રેટ તમે કહેશો નહીં, બનાવશો પછી જ કહેશો એમ ને?
હા, બસ હા, બનાવતી જાઓ એમ કહેતી જાઉં ને આગળ આગળ એટલે.
તો એમાં ચીજ વસ્તુ શું પડે છે એ તો કહેશો કે નહીં?
આ તૈયાર રાખ્યું છે અહીંયા, જો બતાવી.
ચાલો ચાલો, જલ્દી બતાવી દો.
આ છે બ્રેડ, આ 8 નંગ બ્રેડના લીધા છે.
હમ સરસ.
પછી આ છે ચણાનો લોટ, આ છે કોર્નફ્લોર 2 ચમચી,
હા હા હમ હમ
પછી આ રૂટિંગ મસાલા બધા,
બરોબર.
પછી આ છે બટર, અમૂલ બટર, ને આ ચીઝ, પછી આ કોથમીર, અજમો, વરિયાળી, ગરમ મસાલો, આ છે આમચૂર ને નમક, ને આ 2 નંગ બાફેલા બટેટા છે.
અમૂલ બટર, અરે વાહ. ચીઝ. હમ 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 હમ
પછી આગળ બનાવતી જાવ એમ કહેતી જાવ રેસીપી.
એટલે ચીઝ ને બટર ને બધું પડ્યું છે, એટલે વિશેષ કંઈક ખાસ લાગે છે
હા, એ બનશે બટરમાં જ આપણી રેસીપી.
એવું છે. તો ચાલો શરૂ કરી દેજો આજની રેસીપી.
હા
અને મિત્રો, આ ખાસ તમને કહું છું કે આજની રેસીપી છે ને હકીકતે બ્લોકબસ્ટર બનવાની છે.
હા,
અમારી ઘરે આ તો વર્ષોથી આ થાય છે, હવે આ તમારા પાસે શેર કરીએ છીએ અમે, બરોબર છે?
આ લોટ દઉં છું ઉપરનો પળ માટેનો,
હમ હમ સરસ. ચણાનો લોટ ને કોર્નફ્લાવર જે બતાવ્યો તો એ બે નાખી દીધું.
બે નાખી દીધું આટલું પાતળું, આમ ચમચી, આમ ચમચીમાંથી પડે એટલું.
આટલું પાતળું? ઓહો હો હો, આ તો કંઈક તમે સાવ જાદુ કરવાના લાગો છો.
આમાં સ્વાદ અનુસાર મીઠું,
હમ હમ
આ ઉપરનું આપણે પળ તૈયાર કર્યું ને એના માટે.
હમ હમ
પછી આ 1 ચમચી જેવો અજમો, આમ પિંચ ઓફ હળદર, આ અડધી ચમચી જેવી હિંગ.
હમ
આ લોટ તૈયાર થઈ ગયો છે. આપણે 10 મિનિટ આને રેસ્ટ આપશું, ત્યાં આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. આ બટેટા આપણે મેશ કરી લીધા છે.
હમ
હવે એમાં સ્વાદ અનુસાર મીઠું, પછી આ છે ધાણા જીરું પાવડર, આ મરચું પાવડર 1 ચમચી,
સરસ. હમ
આ એક નાની ચમચી ગરમ મસાલો પાવડર, એક નાની ચમચી આમચૂર, આ અડધી ચમચી જેવી વરિયાળી લીલી, પછી આ લીલા મરચાં ઝીણા સુધારી લીધા છે, ઝીણા આવા સુધારવાના.
હમ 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 હમ
પછી આ બારીક સુધારેલી કોથમીર, બધું મિક્સ કરી લેશું આપણે.
બસ આટલી જ વસ્તુ. કમાલ જો તમે, કાયમ માટે તમારી રેસીપીમાં ઓછો માલ ને જાજી ધમાલ હોય છે.
હા, પણ વસ્તુ ઓછી જ વસ્તુ હોય આમાં, એટલું બધું ન આ તીખું ને હોય. હેલ્ધી એટલે તો કહું છું.
હં, અને ખાવામાં કેવું થશે એ તો કયો પાછું.
ટેસ્ટી, હેલ્ધી ને ટેસ્ટી.
એવું છે. પારુબાળા, આ શું?
આ છે દળેલી ખાંડ.
હા હા.
આમચૂર નાખ્યું છે ને આપણે, એટલે આ ગળા સૌથી છેલ્લે આપણે કરવાની તૈયારી કરીએ ને ત્યારે છેલ્લે નાખવાની, એટલે આમાં પાણી ન છોડે બટેટામાં.
હા, ઓકે.
આવતી જાતી ગળાશ ને ખટાશ બે, જેને ટેસ્ટ ગમતો હોય એ નાખવાનું, ન ગમતો હોય એ નહીં નાખવાનું.
હા હા, બરોબર.
એટલે
હવે ચાલી રહી છે આ તૈયારી. આ શું પારુબાળા, તમે સેન્ડવિચ કરો છો?
સેન્ડવીચનો ભાઈ.
સેન્ડવિચનો ભાઈ રેડી છે તમામ પ્રકારની પ્રિપેરેશન, અને હવે ખાલી ચાલુ થાય એટલી જ વાર છે. પારુબાળા પર તૈયાર છે, શસ્ત્ર સરંજામ લઈને લોઢી મુકાઈ ગઈ છે. ગેસની ફ્લેમ કેવી રાખી છે પારુ?
સ્લો. રોટી તપી ગઈ છે આપણી, હવે સ્લો જ રાખવાની છે.
બરોબર.
પછી આવી રીતના આમાં ડીપ કરવાનું છે,
હમ
હળવા હાથે જરાક કરવાનું.
હમ
પછી આ એમનેમ બ્રેડ હોય ને એ સાઈડ આમાં પહેલાં એડ કરવાનું, આ બટર નાખ્યા પછી
હમ
મીડિયમ પછી ગેસની રાખવાની.
હમ હમ એકદમ જોરદાર સુગંધ આવે છે.
પછી ફેરવાની ઉતાવળ નહીં કરવાની, સેજ વાર કડક થવા દેવાનું, એકદમ ક્રિસ્પી થશે.
એવું છે. તો પારુબાળા, આ છે આ રેસીપી બાળકોને તો જમાવટ આવી જવાની છે.
હા,
અમૂલ બટર ને બ્રેડ ને ખાલી બટરમાં સેલો ફ્રાય કરવાનું છે અને માથેથી આવશે પાછું ચીઝ.
એ બટરમાં સેલો ફ્રાય કરવાનું છે ખાલી. હા,
હા હા હા. મિત્રો, જોઈ શકો છો, તૈયાર છે આપણા Bread toast. અને આ છે એમાં સર્વ કરવાની બધી ચટણીઓ. લાલ ચીલી અને ગાર્લિકની છે ચટણી, આ રાજકોટ ફેમસ છે ગ્રીન ચટણી, અને આ છે ખજૂરની ચટણી. આને ચીઝથી ગાર્નિશ કરશું. ચાલો મિત્રો, હવે હું તમને છે ને ગાર્નિશ કરીને બતાવું. અને માથેથી આવી જશે હવે ચીઝ.
મિત્રો, આશા રાખી છીએ કે આજની રેસીપી તમને ખૂબ જ ગમી હશે અને આ રેસીપીનું નામ છે Bread toast. Bread toast તમે તમારા બાળકોને કરીને ઘરે ખવડાવજો અને અમને ખાતરી છે કે તમને ખૂબ જ ગમી હશે, બરોબર છે? અને બાકી મિત્રો, હંમેશા માટે સમસ્યાનો હિસ્સો ન બનતા, ખાલી સમાધાનનો હિસ્સો બનજો. આ વાત સાથે, આ ચીજ સાથે અમે અહીં આ રેસીપીને વિરામ આપીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.